કૃષ્ણએ વ્રજવાસીઓને આજે વૈકુંઠ બતાવ્યું છે, પણ વૈકુંઠમાં કોઈને ગમ્યું નહીં. કૃષ્ણને યાદ કરે, યાદ જ કરે ને. મને ને તમને બધાને એમ છે કે સ્વર્ગમાં મજા છે. સ્વર્ગમાં મજા નથી. દેવતાઓ પણ સ્વર્ગમાંથી અહીંયા આવે છે રૂપ ધારણ કરીને. મજા છે કૃષ્ણની કથામાં, મજા છે રામની કથામાં, મજા છે શિવની કથામાં. એની કથા સાંભળો ને એમાં મજા છે. બાકી ત્યાં રહ્યો તો ભગવાન મળે નહીં. અહીંયા ચોક્કસ મળે, ત્યાં ન મળે. એટલા માટે રામચરિત માનસમાં કહ્યું છે કે ભગવાન રામજી જ્યારે બધું જ પરિપૂર્ણ થયું ને જ્યારે જતા હતા વૈકુંઠ, ત્યારે બધાને લઈ જતા હતા, અયોધ્યાવાસીઓને બધાને. હનુમાનજીને કહ્યું કે તમે હલો. હનુમાનજીએ કહ્યું, પ્રભુ આવું ખરા, પણ તમારી કથા ત્યાં સાંભળવા મળશે? પ્રભુ કહે, હું પોતે ત્યાં છું, કથાની શું જરૂર છે? કથા ન મળે, કથા તો અહીંયા જ મળે. હનુમાનજી કહે, તો પછી મારે ત્યાં આવવું નથી. એટલે હનુમાનજી પ્રત્યક્ષ રૂપે અહીંયા ફરે છે બધી જગ્યાએ. અને એમાં અહીંયા જુનાગઢની નગરીમાં તો આ બધા દેવતાઓ તો આવે જ છે, ઋષિના રૂપમાં, સાધુના રૂપમાં, કોઈ માણસના રૂપમાં. ક્યારે કયું સ્વરૂપ ધારણ કરીને આવી જાય આપણને કઈ ખબર ન પડે. અને એમાંય જ્યાં જ્યાં ભગવાન કૃષ્ણની કથા થતી હોય કે શિવની કથા થતી હોય, એમાં હનુમાનજી તો આવે જ છે રૂપ ધારણ કરીને. એ આવીને એની ગાદી ધારણ કરી લે, બેસી જાય છે. એને આપણે ઓળખી નથી શકતા. તો એનો મતલબ એમ કે સ્વર્ગમાં કાંઈ છે નહીં, જે છે મજા એ અહીંયા છે. આજે ગોપ બાળકોને પણ થયું કે નહીં, અહીંયા કાંઈ છે નહીં, એટલે દૃશ્કે દૃશ્કે રોવે ને આર્તનાદથી કૃષ્ણને બોલાવે ને કૃષ્ણએ બધાને એક એક તાપલી મારી તો યમુનાજીનો કિનારો હતો ને કૃષ્ણ એની આજુબાજુ હતો. માનો વનરા વન છે રૂડું, હે કૃષ્ણ આજ પછી વૈકુંઠમાં જવાનું જીદ કરીએ જ નહીં, કારણ કે જે કૃષ્ણ અમારી સાથે વૈકુંઠમાં ભોજન કરે અમારી થાળીમાંથી, અરે મધુમંગલની છાશ ભગવાને પી લીધી છે. એ પ્રસંગને આજે ગોવાળિયાઓ યાદ કરે કે જે મધુમંગલ ગરીબ છે એના ઘરમાં એક ટાઈમ ભોજન બને છે, ચોવીસ કલાકમાં પૂરતું ભોજન મળતું નથી. અને જ્યારે વન ભોજન કરવાનો સમય આવ્યો ત્યારે બધા જ કૃષ્ણએ કહ્યું કે બધા ગોપ બાળકોએ પોતપોતાના ઘરેથી કંઈક ને કંઈક લાવવાનું છે ને ત્યારે આ મધુમંગલ છાશ લઈને આવ્યો. પણ બધા જ ભેગા જમવા માટે બેઠા અને એક એક વાનગીઓ જોઈને ત્યારે મધુમંગલને એમ થયું કે આ કૃષ્ણને હું આ છાશ પીવડાવીશ, એ પણ ખાટી છાશ છે, મારા કૃષ્ણને કેમ પીવડાવીશ? અને ત્યારે એ મંડળમાંથી મધુમંગલ દૂર જઈ જાય છે, વૃક્ષની પાછળ ઊભો ઊભો રોવે છે.
અને ત્યારે કૃષ્ણની નજર બધી જગ્યાએ હોય. કૃષ્ણને ખબર પડી કે મધુમંગલ ક્યાંક ગયો છે. દૂરથી જોયું તો મધુમંગલ વૃક્ષની પાછળ હતો. કૃષ્ણએ દોડ મૂકી છે અને પેલા મધુમંગલને ખબર પડીને મધુમંગલે પેલી બરણી છાસની મોઢે માંડી. છાસ ધીરે ધીરે નીચે પડે. કૃષ્ણ દૂરથી બૂમ પાડે, એ મધુમંગલ, મને તો થોડી છાસ પીવડાવ. અને એ જ સમયે મધુમંગલની પાસે કૃષ્ણ પહોંચી જાય અને જે નીચે છાસ પડે છે, જેને એઠી છાસ કહેવાય, એ કૃષ્ણ પીવા લાગ્યા છે. તો એનો મતલબ એમ કે ભગવાન ભાવનો ભૂખ્યો છે, એને કોઈ જ્ઞાતિ સાથે લેવા દેવા નથી, એને ભાવથી લેવા દેવા છે. કયો ભક્ત મને ભજે છે સાહેબ. રામચરિત માનસમાં પણ તમે જુઓ, શબરી યુવાનીથી લઈને વૃદ્ધાવસ્થા આવી ગઈ છે ને રામની રાહ જોવે કે મારો રામ આવે, મારો રામ આવે, મારો રામ આવે. અને દરરોજ જાગી સેવા અર્ચના કરીને ભગવાન રામ માટે બોર તોડે અને એ બોર ચાખે, મીઠું કયું છે એ અલગ રાખે કે રામ આવશે ને તો એને મીઠા બોર ખવડાવવું. તો રામ આવ્યા ને મીઠા બોર ખાધા. તો આ મધુમંગલની છાસ પીધ્યા બધા આ ચર્ચા કરે છે કે એ કૃષ્ણ આજે અમને વૈકુંઠમાં જોવા ન મળ્યો, એ કૃષ્ણ અમને અહીંયા જ જોવા મળે. જે કૃષ્ણ ગાયો ચરાવવા, ધેનુ ચરાવવા માટે અમારી સાથે આવે, એ નાનો કૃષ્ણ, નાની ગાય અને નાના અમે બધા છોટી છોટી ગયા, છોટે છોટે ગ્વાલ ને છોટું સો મેરો મદન ગોપાલ. આ બધા દ્રશ્ય એની સામે આવે છે પ્રત્યક્ષ રૂપે. જે કૃષ્ણ યમુનાજીમાં અમારી સાથે સ્નાન કરે છે, આજે એ કૃષ્ણનું ઉપર વૈકુંઠમાં સરોવર જોવા પણ ન દીધું કોઈએ. તો એવા વૈકુંઠની અમારે જરૂર નથી, અમને તો આ કૃષ્ણ સાથે રહેવા માટે વ્રજ જ બરાબર છે. એટલે તમે હજી જોવો, જે કૃષ્ણના પરમ ઉપાસક છે ને એ બધા તમને વ્રજમાં, ગોકુલમાં, દ્વારકામાં, મથુરામાં, ડાકોરમાં, આ બધી જગ્યાએ તમને જોવા મળશે. કારણ બોલે આ બધી જગ્યાએ હજી કૃષ્ણનો સ્પર્શ છે સાહેબ. એ જેને અનુભૂતિ લીધી હોય એને ખબર હોય, જેને અનુભવ કર્યો હોય એને ખબર હોય. આજે વ્રજવાસીઓ હજી પણ અનુભવ કરે છે. એ રાધાનું નામ લઈએ, એ કૃષ્ણનું નામ લઈએ, એ એ રેતીમાં આરોટે. શું કામ? તો કે કૃષ્ણ હજી ત્યાં રાસ રમે છે, એ કૃષ્ણનો સ્પર્શ હજી પણ છે.